પર જૂતું ફેંકવામાં આવ્યું. કોંગ્રેસના કાર્યકરે આ જૂતું ફેંક્યું હોય તેવું સામે આવી રહ્યું છે. ટાઉન હોલમાં ચાલુ સભા દરમિયાન આ જૂતું ફેંકાયું હતું. જૂતું ફેંકનાર એ કોંગ્રેસી છત્રપાલસિંહ જાડેજા હોવાનું સામે આવ્યું છે. પોલીસે છત્રપાલસિંહ જાડેજાને તાત્કાલિક ટાઉન હોલથી સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યો. છત્રપાલસિંહ જાડેજાને સભામાં હાજર લોકોએ મેથીપાક ચખાડ્યો હતો. ગોપાલ ઇટાલિયા સંબોધન કરી રહ્યા હતા અને ત્યારે જ આ ઘટના બની. ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકવામાં આવ્યું, જેના કારણે ત્યાં અફરાતફરી મચી ગઈ હતી. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો જે જામનગરના સભાના છે.
મળીને આજે આ સભા દરમિયાન જ્યારે હું વક્તવ્ય આપતો હતો ત્યારે એક વ્યક્તિએ એક વ્યક્તિએ આવીને મારા ઉપર કશુંક ફેંક્યું. મને એવું લાગ્યું કે પથ્થરો ફેંક્યો છે, પણ પાછળથી લોકોએ જણાવ્યું કે જૂતા ફેંક્યા, ચપ્પલ ફેંક્યા. જે હુમલો કરવામાં આવ્યો એ હુમલો ખરેખર યોગ્ય નથી. હું સત્તામાં નથી, મારી પાર્ટી સત્તામાં નથી, હું મંત્રી નથી, હું મુખ્યમંત્રી નથી કે અમારી પાર્ટીની સરકાર નથી કે તમે અમારી અમને પ્રશ્ન પૂછો અને અમને જૂતા મારો કે ચપ્પલ મારો.
તો જામનગરમાં આમ આદમી પાર્ટીની સભામાં ગોપાલ ઇટાલિયા પર હુમલો કરવામાં આવ્યો. ટાઉન હોલમાં ચાલુ સભા દરમિયાન જૂતું ફેંકાયું. કોંગ્રેસના કાર્યકર છત્રપાલસિંહ જાડેજાએ આ જૂતું ફેંક્યું હોવાનું સામે આવ્યું છે, જે બાદ આપના નેતાઓમાં રોષ જોવા મળી રહ્યો છે અને પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ કહ્યું કે અમારા લોકો પર હુમલાઓ અમે ચલાવી નહીં લઈએ.
આવી રીતના અમારા લોકો પર હુમલાઓ અમે કોઈ પણ ભોગે સાખી નહીં લઈએ અને ગુજરાતની જનતા માટે અમે લડીએ છીએ ને લડતા રહીશું. અમને ભલે ને જેલોમાં નાખવામાં આવે છે, અમારા પર ખોટા કેસો કરવામાં આવે છે અને અમારી સભાઓમાં આ પ્રકારના નશો કરાવીને લોકોને મોકલીને જૂતાઓ પણ મારવામાં આવે છે, છતાં અમે ગુજરાતની જનતાના પ્રશ્નો ઉઠાવતા રહીશું.
તો આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે ટ્વીટ કરીને કહ્યું કે આપ નેતાઓ ડરતા નથી અને ઝૂકતા પણ નથી. ગુજરાતની જનતા હવે આપ તરફ આગળ વધીને બદલાવ લાવવાનો નિર્ણય કરી ચૂકી છે. આમ આદમી પાર્ટીના નેતાઓ પોતાની પ્રતિક્રિયાઓ તો આપી રહ્યા છે, પરંતુ શું થયું છે તે આપના નેતાઓને જ ખબર નથી. જાણે બોલવા ખાતર બોલવા માટે આવી ગયા હોય તેવું લાગી રહ્યું છે. ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકવામાં આવ્યું તેવું ગોપાલ ઇટાલિયા પણ જણાવી રહ્યા છે, પરંતુ આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ કહ્યું કે એક વ્યક્તિએ પાણીની બોટલથી હુમલો કર્યો.
આજે ગોપાલભાઈ ઇટાલિયાની સભા ચાલી રહી હતી. એક વ્યક્તિ છે એ પાણીની બોટલથી હુમલો કરે છે,
પાણીની બોટલથી હુમલો કરે છે.
પાણીની બોટલથી હુમલો કરે છે. આજે ગોપાલ ઇટાલિયા ઉપર હુમલો થયો છે. અમે ડરી જવાના છે? કોઈ ડરવાનો નથી. ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક મજબૂતાઈથી બહાર આવશે, મજબૂતાઈથી ગુજરાતની જનતાનો અવાજ ઉઠાવશે.
તો વળી આપ નેતા મનોજ સોરઠિયા તો નવું જ લઈને આવ્યા, જે ગોપાલ ઇટાલિયાને પણ કદાચ નહીં ખબર હોય. મનોજ સોરઠિયાએ એવું કહી દીધું કે ગોપાલ ઇટાલિયાની સભા પર કેટલાક અસામાજિક તત્વોએ પથ્થરમારો કર્યો. આમ આદમી પાર્ટીના નેતાઓને જ ખબર નથી કે તેની પાર્ટીના ધારાસભ્ય સાથે શું થયું છે. હવે ગોપાલ ઇટાલિયા સાચું બોલી રહ્યા છે કે અન્ય નેતાઓ, તે એક મોટી મૂંઝવણ છે.
આજે જામનગરની અંદર ગોપાલભાઈ ઇટાલિયાની સભામાં કેટલાક અસામાજિક તત્વોએ સભા ઉપર પથ્થરમારો કર્યો છે.
કેટલાક અસામાજિક તત્વોએ સભા પર પથ્થરમારો કર્યો છે.
કેટલાક અસામાજિક તત્વોએ સભા ઉપર પથ્થરમારો કર્યો છે. ગોપાલભાઈ ઇટાલિયા ઉપર પથ્થરમારો કરીને એ જો એમને ડરાવવા માંગતા હોય, આમ આદમી પાર્ટીને રોકવા માંગતા હોય, તો એક વાત ખાન કાન ખોલીને સાંભળી લે, આમ આદમી પાર્ટી આવી રીતે ઊભી રહેવાની નથી. તમારા આવા હુમલાઓથી, તમારા આવા પથરાઓથી ડરવાના નથી.
તો ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકનાર કોંગ્રેસના કાર્યકર છત્રપાલસિંહ જાડેજાની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે કહ્યું કે જૂતું ફેંકીને પ્રદીપસિંહ જાડેજાનો બદલો લીધો છે.
ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંકી અને પ્રદીપસિંહ જાડેજાનો બદલો લીધો છે. એને જે તે ટાઈમે પ્રદીપસિંહને જૂતું ફેંક્યું હતું, એને ઘણો લાંબો ટાઈમ થઈ ગયો છે, પણ આજ મને મોકો મળવાથી, સમાજ પ્રેમી થોડોક હોવાથી આ કાર્ય કર્યું છે મેં.
હવે નજર કરીએ અન્ય સમાચારો પર. ગુજરાત શિક્ષણ બોર્ડ ભૂલ સુધારી ધૂળેટીના દિવસે યોજાનાર પરીક્ષાની તારીખ હવે બદલી લેવામાં આવી છે. નોંધનીય છે કે આ ભૂલ કરવામાં આવી હતી અને હવે આ ભૂલ સુધારી દેવામાં આવી છે. ધોરણ દસ થી બારની પરીક્ષાની તારીખ બદલાઈ છે. ધોરણ દસની સમાજની પરીક્ષા હવે અઢાર માર્ચે લેવાશે. ધોરણ બાર સામાન્ય પ્રવાહની એકાઉન્ટની પરીક્ષા સત્તર માર્ચે લેવાશે. તો સામાન્ય પ્રવાહની ઇતિહાસનું પેપર અઢાર માર્ચે લેવાશે. આ ઉપરાંત વિજ્ઞાન પ્રવાહનું બાયોલોજીનું પેપર સોળ માર્ચે લેવાશે. અમદાવાદમાં મારામારીના દ્રશ્યો સામે આવ્યા છે. આરટીઓ પાસે લાઈવ મારામારીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. યુવકો નશાની હાલતમાં હોવાનું સામે આવ્યું છે. જો કે ચોંકાવનારી વાત એ છે કે પોલીસની હાજરીમાં મારામારીની ઘટના બની. આ દરમિયાન લોકોનું ટોળું પણ ભેગું થઈ ગયું હતું અને જેના દ્રશ્યો સામે આવ્યા છે. તો મારામારીનો આ વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. આ સમગ્ર ઘટના દરમિયાન સૌથી ચોંકાવનારી બાબત એ રહી કે પોલીસની હાજરીમાં જ આ રીતે અસામાજિક તત્વો બાખડે છે, મારામારી કરે છે, પરંતુ પોલીસ કંઈ જ નથી કરી શકતી. હાલ આ મારામારીનો વિડીયો વાયરલ થતા